ધ્રાંગધ્રા સરકારી હોસ્પિટલ ખાતે સ્વૈચ્છિક રક્તદાન કેમ્પ ધ્રાંગધ્રા સરકારી હોસ્પિટલ અધિક્ષક તથા તાલુકા હેલ્થ ઓફિસર અને ધ્રાંગધ્રા બ્લડ ડોનેટ ગ્રુપના સંયુક્ત ઉપક્રમે રક્તદાન કેમ્પનું આયોજન ધ્રાંગધ્રા સરકારી હોસ્પિટલ અધિક્ષક તથા તાલુકા હેલ્થ ઓફિસ અને ધ્રાંગધ્રા બ્લડ ડોનેટ ગ્રુપના સંયુક્ત ઉપક્રમે સરકારી હોસ્પિટલ ખાતે રક્તદાન કેમ્પનું આયોજન કરવામાં આવ્યું હતું જેમાં ત્રીસથી વધુ બોટલ રક્ત એકત્ર કરવામાં આવ્યું હતું આ રક્તદાન કેમ્પમાં સવારથી જ ડોક્ટર સ્ટાફ નર્સિંગ સ્ટાફ યુવાનો મહિલાઓ વૃદ્ધો દિવ્યાંગ સહિત દરેક જ્ઞાતિના લોકોએ સ્વૈચ્છિક રક્તદાન કર્યું હતું એકત્ર કરેલ તમામ રક્તની બોટલો બ્લડ બેંક સુરેન્દ્રનગર ગાંધી હોસ્પિટલમાં જમા કરવામાં આવી હતી તેમજ રક્તદાન કરનાર દરેક રક્તદાતાઓને સર્ટિફિકેટ આપી સન્માનિત કરવામાં આવ્યા હતા તેમજ ચા પાણી નાસ્તા સહિતની તમામ સુવિધાઓ પણ પૂરી પાડવામાં આવી હતી થેલેસેમિયા દર્દીઓને નિયમિત પડતી રક્તની જરૂરિયાતને ધ્યાને રાખી આ રક્તદાન કેમ્પ યોજાયો હતો જેમાં નગરપાલિકા પ્રમુખ કુલદીપસિંહ ઝાલા તાલુકા હેલ્થ ઓફિસર ડોક્ટર હીરા રામન ઇન્ચાર્જ સરકારી હોસ્પિટલ અધિક્ષક ડોક્ટર સુનિલ ગાયનોકોલોજીસ્ટ ડૉક્ટર નેહા બોરીચા સહિતના નર્સિંગ સ્ટાફ રક્તદાતાઓ મોટી સંખ્યામાં ઉપસ્થિત રહ્યા હતા હું ડોક્ટર નેહા બોરીચા ગાયનેકોલોજીસ્ટ જનરલ હોસ્પિટલ ધાંગધ્રામાં છું આજે અહીંયા જે રક્તદાન કેમ્પ કેમ્પનું આયોજન થયેલું છે જેમાં ઘણા બધા લોકો બ્લડ ડોનેટ કરે છે ખાસ કરીને મારા વિષે કહું તો આપણે જે એનસી પેશન્ટ પીએનસી પેશન્ટ એટલે સગર્ભા સ્ત્રીઓને જે બ્લડની જરૂર પડે છે ડિલિવરી પછી ઘણા લોહીના ટકા ઓછા હોય જેમાં ઘણી બધી બોટલ લોહી ચડાવવું પડતું હોય તો આવા કેમ્પમાં જે બ્લડ ભેગું થાય છે એ ગરીબ અને જરૂરિયાતમંદ સગર્ભા સ્ત્રીઓને ડિલિવરી સમયે ખૂબ જ કામ લાગે છે એમ સમજી શકાય કે આપણે એનું જીવન બચાવવાનો આખરી ઉપાય હોય છે એટલે આવા કેમ્પનું આયોજન થતું રહેવું જોઈએ અને વધારેને વધારે લોકોએ બીજાના જીવનને ઉપયોગી થાય એવી રીતે બ્લડ ડોનેટ કરવું જોઈએ મારું નામ બ્રિજેશ શ્રીવેદી છે આજે ધાંગધ્રા સરકારી હોસ્પિટલ ખાતે અને બ્લડ ડોનેશન એક રક્તદાન કેમ્પનું આયોજન કરવામાં આવ્યું હતું આજ મારો ખાસ કરીને જન્મદિવસ છે ત્યારે આપણે એક રક્તદાન મહાદાન છે એ સૂત્રને સાર્થક કરવા માટે આજે મેં પણ રક્તદાન કર્યું છે રક્તદાન કરવાથી આપણે કોઈની જિંદગી બચાવી શકીએ છીએ ખાસ કરીને થેલેસેમિયાના દર્દી હોય છે કે એક્સિડન્ટ વખતે કે સગર્ભા મહિલાઓને બ્લડની તાત્કાલિક જરૂર પડતી હોય છે ત્યારે રક્તદાન કરવું તે આપણી પ્રાથમિક ફરજિયાત છે એ મહાદાન છે માટે લોકો પણ રક્તદાન કરે અને મોટી સંખ્યામાં પણ અહીંયા રક્તદાન કરવા માટે આવી છે ગ્રાંગધ્રા સરકારી હોસ્પિટલ ખાતે એક પવિત્ર અને પ્રેરણારૂપ બ્લડ ડોનેશન કેમ્પનું આયોજન થઈ રહ્યું છે બ્લડ ડોનેશન કેમ્પનું આયોજન એક જાગૃતિ લાવવા માટે અને પ્રેરણારૂપ હોય છે એનું મહત્વનું કારણ છે કે આજના ફાસ્ટ યુગમાં એક્સિડન્ટ કે કોઈ પ્રસૂતાને જરૂર પડી હોય બ્લડની કોઈ ગંભીર બીમારી હોય તો તેઓને તાત્કાલિક બ્લડની જરૂર હોય છે તો આવા બ્લડ ડોનેશન કેમ્પથી જે બ્લડ એકત્રિત થાય છે તો આવા બધા વ્યક્તિઓને તાત્કાલિક બ્લડ એમને પહોંચાડી શકાય છે અને ખાસ એ કહેવાય છે જિંદગીની સાચી મજા કેમાં છે તો જીન આપણા જિંદગીથી કોઈની જિંદગી બચે આપણા બ્લડથી કોઈની જિંદગી બચે એમાં જ મજા છે તો હું સરકારી હોસ્પિટલના તમામ સ્ટાફ બ્લડ ડોનેશન કેમ્પ અને તમામ ટીમને હાર્દિક અભિનંદન આપું છું અને સમાજમાં જાગૃતિ લાવવા માટે આપ જે પ્રેરણાદાયક યોજ્યો તે બદલ સમગ્ર ટીમ નું અભિનંદન આપું છું ધર્મેશ રબારી લોકાર્પણ